gandhinagar માં એશિયાઈ સિંહોની જોડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વનમંત્રી મુળુભાઈ બેરાએ સિંહની જોડીનું લોકાર્પણ કર્યું છે. વસંત અને સ્વાતિ નામક સિંહની જોડીનું લોકાર્પણ થયું છે. આ સિંહની જોડીને આપ indrodaparkમાં જોઈ શકશો. આ સિંહની જોડીને junagadhમાંથી લાવવામાં આવી છે. હાલમાં વન્યજીવ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે નેચર education નું પણ આયોજન કરવામાં આવ્યું હતું. junagadhમાં ઇકોઝોન બનાવવા માટે રાજ્ય સરકારે કેન્દ્રમાં દરખાસ્ત કરી છે. અગાઉ 120 ગામો ઇકોઝોનમાં હતા. સિંહોના સંરક્ષણ માટે ગામતળને તકલીફ ન પડે તેવી દરખાસ્ત મોકલવામાં આવી છે.
ખાસ કરીને સિંહના સંવર્ધન માટે, સંરક્ષણ માટે અને સ્થાનિક લોકોની જે અલગ અલગ એક્ટિવિટી છે એમાં કોઈ તકલીફ ન પડે. જે જે વિસ્તાર જંગલની આજુબાજુના ગામો, ગામતળ છે, ગામો છે, એને પણ કોઈ તકલીફ ન પડે એ રીતની આખી દરખાસ્ત છે આપણે ભારત સરકારને મોકલી હતી. 18 સપ્ટેમ્બરના દિવસે ભારત સરકારે આ જાહેરનામું પ્રાથમિક પ્રસિદ્ધ કર્યું છે અને 60 દિવસ સુધી જે કંઈ વાંધા સૂચનો હશે, કોઈ ગામના વાંધા હોય, કોઈ અલગ અલગ એનજીઓ પણ બે બાજુની રજૂઆત હોય છે, વાઇલ્ડ લાઈફ પ્રેમી જે છે એ પણ રજૂઆત કરતા હોય છે, જે અલગ નજીકના ગામો છે એ ગામોની લોકોની પણ રજૂઆત આવતી હોય છે, જેના ત્યાંના સ્થાનિક જનપ્રતિનિધિ ધારાસભ્યશ્રીઓ સાથે પણ અમે જ્યારે દરખાસ્ત કરી ત્યારે જિલ્લા તાલુકા પંચાયતના બધાને ચર્ચા કરી હતી. છતાંય હજી કોઈને જે કંઈ રજૂઆત કરવી હશે એ રજૂઆત સાંભળી અને આખરી જાહેરનામું પહેલાં સરકાર જે વ્યાજબી કોઈ વાત હશે એ એમાં ધ્યાને લેશે.